કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ગઈકાલે મિત્રો વરસાદ મિત્રો આખો દિવસ ચાલુ રહ્યો અને અમીનગઢ માઉન્ટ આબુ ત્યાં આગળ વરસાદ પડવાથી મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા. એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો અને હજુ સુધી આગામી બે દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે મિત્રો. કારણ કે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી હતી, એના લીધે ગુજરાત રાજ્યમાં ચોથો રાઉન્ડ મિત્રો સક્રિય બન્યો હતો એટલે વરસાદનું આગમન થયું હતું. એના લીધે આપણે બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો અને હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના લાઇવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.